રાજકોટમાં સિવિલ હોસ્પિટલ પાસે ગેંગવોરના ફાયરિંગથી ખળભળાટ મચી ગયો. એ ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈએ જાતે ફરિયાદી બની અગિયાર આરોપીઓ સામે નામજોગ એફઆઈઆર નોંધાવી. આર્મ્સ એક્ટ સહિત આઈપીસીની ગંભીર કલમો લગાવાઈ છે. આરોપીઓમાં ભૈલો ગઢવી, મોટિયો ઝાલા, મોન્ટુ કોડી, હિંમત ઉર્ફે કાળુ લાંગા, સમીર અબ્દુલ્લા, શાહનવાઝ ધાડા, સોહેલ ચાનિયા, સોહેલ દવાન, અમન પેપરવાડિયાનો સમાવેશ થાય છે. પીએસઆઈની ફરિયાદને પગલે સમગ્ર મામલાની તપાસ એસઓજીને સોંપવામાં આવી. સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, વિગતો જણાવશો?
ચોક્કસપણે ધ્રુવિશા, રાજકોટના જે મંગળા રોડ ઉપર ફાયરિંગ થયા હતા તેમાં પેંડા ગેંગ અને સંજલા ગેંગ વચ્ચેની આખી આ ફાયરિંગની ઘટના બની હતી, જેમાં એ ડિવિઝનના પીએસઆઈ છે તે પોતે જ ફરિયાદી બન્યા છે. અગિયાર લોકો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. હત્યાની કોશિશ અને આર્મ એક્ટ હેઠળની જે કલમો છે તેના હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. સમગ્ર મામલે જે તપાસ છે તે શહેરની એસઓજી જે ટીમ છે તેમને સોંપવામાં આવી છે. જે રીતના સૂત્રો પાસેથી વિગત મળી છે, લગભગ બે લોકોની હાલ એસઓજી દ્વારા અટકાયત કરવામાં આવ્યા હોવાની વિગત સામે આવી છે. બીજા બાકીના જે લોકો છે તે ફરાર છે તે તેની અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ છે તે પણ શરૂ કરવામાં આવી છે. ધ્રુવિશા, આખા મામલાની જો વાત કરવામાં આવે તો આ ત્રીજી વખત આ ગેંગ વચ્ચે ગેંગ વોરમાં ફાયરિંગ થયા હોવાની ઘટના સામે આવી છે. ક્રાઇમ ડીસીપી અને સીપી સહિતનો કાફલો છે તેણે પણ તપાસ જે કઈ રીતના ચાલી રહી હતી તેને પણ આખી વિગત મેળવી છે અને આ જે ગેંગ વોર છે તે વધુ ન વકરે તે તમામ પ્રયાસો છે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ દ્વારા કરવામાં આવી છે અને તમામે તમામ આરોપીઓને શોધખોળ માટે અલગ અલગ ટીમો બનાવી ગુજરાત શહેરના અલગ અલગ જિલ્લાઓ અને સાથે સાથે રાજ્યની બહાર જો તેઓ ફરાર થયા છે તો ત્યાં સુધીની તપાસ પણ રાજકોટ શહેર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચના એસઓજીની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.